EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સિંગવડ તાલુકાના સુડિયા ગામના સરપંચ તથા ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. DAHOD જિલ્લાના સિંગવડ તાલુકાના સુડિયા ગામના ગ્રામજનોએ સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવ્યું હતું કે સુડિયા ગામે સરકારી અનાજની દુકાન કોકિલાબેન જસવંતભાઈ બારિયા નામે ચાલે છે અને ગ્રામજનો આ સરકારી અનાજની દુકાન પરથી સરકારશ્રીના ધોરણ પ્રમાણે જે વસ્તુઓ મળે છે તે વસ્તુઓ ગ્રામજનોની રાબેતા મુજબ મળે છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને કમ્પ્યુટરમાં બાયોમેટ્રિક ફિંગર પણ કાયદેસર લેવામાં આવે છે અને આધાર કેવાયસી પણ રેશન કાર્ડમાં ફરજિયાત કરવાનું હોય છે, જેને ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા અનાજના જથ્થા પ્રમાણે વિતરણ કરવામાં આવે છે અને સરકારના નિયમ પ્રમાણે રેશન કાર્ડમાં સભ્યોના નામ હોય તે જ પ્રમાણે અનાજના જથ્થાની ફાળવણી પણ કરવામાં આવે છે અને ગ્રામજનોને દર મહિને રાબેતા મુજબ અનાજ મળે છે. પરંતુ થોડા દિવસ અગાઉ સુડિયા ગામના બાબુભાઈ નિસરતા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બાબુભાઈ નિસરતાએ જણાવ્યું હતું કે ગ્રામજનોને પૂરતા પ્રમાણમાં અનાજ મળતું નથી એવા આક્ષેપો સાથે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેના ખુલાસા સાથે સિંગવડ તાલુકાના સુડિયા ગામના ગ્રામજનોએ ગતરોજ તારીખ 21 જુલાઈ 2025 સોમવારના રોજ સુડિયા ગામના મહિલા સરપંચ તથા ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે આ દુકાન કોકિલાબેન જસવંતભાઈ બારિયાના નામે હોય છે, ગામના સરપંચ હોય, જેથી રાજકીય અદાવતના કારણે દુકાનદારને હેરાન પરેશાન કરવા માટે સામે પક્ષે અરજી કરેલ હતી, જે અરજીના અનુસંધાને લેખિતમાં ખુલાસો કર્યો હતો. મામલતદાર દ્વારા ગામમાં જઈ અને યોગ્ય તપાસ કરે તો આક્ષેપ પ્રતિ આક્ષેપની સાચી હકીકત બહાર આવે તેમ છે. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
બારિયા રાહુલકુમાર જસવંતભાઈ. અમારા સુડિયા ગામમાં ધરતી આબા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે કે કેવાસી માટે લોકોએ રજૂઆત કરી હતી, ત્યારે કેવાસી લોકોનું થયેલું નહોતું અને જે લોકોનું કેવાસી થયું હતું એ પ્રમાણે અનાજ આપવામાં આવે છે. જે લોકોનું 10 નામો હોય અને 2 લોકોનું કેવાસી થયેલું હોય એ પ્રમાણે અનાજ આપવામાં આવે છે. ત્યારે વિરોધ પક્ષના નેતા શ્રી બાબુભાઈ નિસરતાએ રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું શ્રી મામલતદાર સાહેબને. ત્યારે અમે ગ્રામજનો બધા ભેગા થઈને મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ સદર ખોટું છે.
તારા ચેતનભાઈ ધનાભાઈ, ગામ સુડિયા, તાલુકો સિંગવડ. હવે આમાં એવું છે કે આ લોકોએ સામેવાળાએ ફરિયાદ કરી કે રેશન કાર્ડમાં અનાજ ઓછું હાલે છે, આ રીતની ફરિયાદ કરી હતી. પણ રેશન કાર્ડમાં અનાજ ઓછું એના કારણથી મળે છે કે જે કેવાયસી નથી થયેલી. જ્યાં રેશન કાર્ડમાં 10 નામો હોય એમાંથી 5 નામો કેવાયસી હોય, 2 નામો કેવાયસી હોય, એ પ્રમાણે અનાજ મળતું હોય છે. તો આ લોકો સામે વિરોધ પાર્ટી કહે છે કે અનાજ પહેલાં બહુ મળતું હતું, હવે ઓછું મળે છે. ઓછું મળવાનું કારણ આ છે કે આપણે રેશન કાર્ડોમાં કેવાયસી પૂરતી છે નથી, એની કાળજી લેતા નથી ને દુકાનદાર સામે વિરુદ્ધ ફરિયાદો નોંધાવે, ગમે તે વાંધો ઉઠાવે, એવી રીતે બધું કરવા નીકળી પડે છે, બરોબર છે. અને બીજું કે આ લોકો જે ખોટી રીતે આક્ષેપ લગાડીને એ લોકોને હેરાનગતિ કરે છે, એ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરે એવી હું વિનંતી કરું છું. અને આ ગ્રામજનો બી સાથે છે, ગ્રામજનો બી અનાજ મળે છે, કેવાયસી વગર નથી મળતું, એ જે આ લોકો હાજર છે, બરોબર. તો કેવાયસી કરાવી દેવી પડે. અને બીજું કે જે લોકો એ સામે જે લોકો વિરોધ કરે છે એ ખોટી રીતે વિરોધ કરે છે અને એવી વિરોધ થવી ના જોઈએ, એની કાળજી સાહેબ મામલતદાર સાહેબને બી વિનંતી છે, એ બી જાણ કરે અને એની કાર્યવાહી કરે એવી મારી વિનંતી.